રાજકોટ શહેરમાં વોર્ડ નંબર સોળમાં કમલેશભાઈ ગોસાઈએ બે હજાર સોળમાં પ્લાન પાસ કર્યા વગર જ બે માળનું બાંધકામ કર્યું હતું. જે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં ન આવે તેના માટે ભાજપના કોર્પોરેટર નરેન્દ્રભાઈ દવે રૂપિયા ચાર લાખ લીધા હતા અને રૂપિયા લીધા બાદ કહ્યું હતું કે હવે આપનું બાંધકામ નહીં તોડવામાં આવે. આમ કોર્પોરેટરે ચાર લાખ રૂપિયાનો એક વખત તો વહીવટ કરી જ લીધો અને ફરી થોડા સમય બાદ બાંધકામ ન તોડવા માટે બીજી વાર રૂપિયાની માંગ કરી હતી. જો કે બીજી વાર કમલેશભાઈ રૂપિયા ન આપતા માથે રહીને બાંધકામ તોડવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો આ ઉપરાંત વોર્ડ નંબર સોળમાં જો કોઈ પણ લોકોનું બાંધકામ પણ ચાલતું હોય અને રેતી બહાર પડી હોય તો રૂપિયા પાંચ હજાર વસૂલવામાં આવતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે જે ફરિયાદી છે તે પણ ભાજપના જ કાર્યકર્તા હોવાનું સામે આવ્યું છે. તેમજ કમલેશભાઈ ગોસાઈ ખુદ મીડિયા સમક્ષ આવી ગયા હતા અને કોર્પોરેટરના ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો હતો. તો આ સાથે સાથે પુરાવા સાથેના કાગળ પણ જાહેર કર્યા હતા.
હું હવે સોળ નંબરમાં મારું કારખાનું હતું, જે એ મેં બાંધકામ પ્લાન પાસ કર્યા વગર બનાવેલું, પણ ત્યાં બે માળનું બાંધકામ કરેલું. જે તે વખતે મેં ત્યાંના કોર્પોરેટરશ્રીઓને એને બધાને કહીને કે પછી પ્લાન તમારો પાસ થઈ જશે, રેગ્યુલાઇઝ થઈ જશે, કે એ પ્રમાણે કર્યું, વહીવટ કર્યો હતો એ બધાએ સાથે. અને હું ભાજપનો સક્રિય મેમ્બર બનાવી દેતો હતો, ભાજપ હારે સંકળાયેલો હતો, તોય પણ માથે રહીને બીજી વાર મેં વહીવટ ન કર્યો એટલે પછી મારી ઉપર દબાણ કરીને મારું અત્યારે ડિમોલેશન કરાવેલું હતું.
અ, કોને વહીવટ કર્યો, કેટલો વહીવટ કર્યો, કોણે શું લીધું, શું વાયદાઓ દીધા તમને?
મને અમારા કોર્પોરેટરશ્રીઓ અને એ ટીપીના ચેરમેન હતા ભૂતકાળે, એને એની હારે વહીવટ કર્યો હતો, સાડા ત્રણ ચાર લાખનો કર્યો હતો. અને મને કે બધું રેગ્યુલાઇઝ ને એ થઈ જશે તમારું. અને હમણાં જ્યારે ડિમોલેશનને આગલે દિવસે સોમવારે મને કે મારે નૈનાબેન સાથે વાત થઈ ગઈ છે, પુષ્કરભાઈ આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હારે વાત થઈ ગઈ છે કે તમારું કાંઈ થશે નહીં, થઈ ગઈ એ વાત ને તમે મૂંઝાવમાં. બીજી વાર આપણે વહીવટ ન કર્યો એટલે આ બધું માથે રહીને થયું છે.
વહીવટ કોને કર્યો? કોઈને નામ આપશો? કોને વાયદો કર્યો હતો, કોને પૈસા લીધા, ક્યારે પૈસા લીધા?
મને બે હજાર ત્રેવીસમાં આપણે બાંધકામ કર્યું હતું સાહેબ, ત્યારે બધો વહીવટ થયો હતો અને નરેન્દ્રભાઈ દવ હતા.
એમને શું કર્યું?
એને ત્યારે બાંધ પછી કે બાંધી દો, કાંઈ વાંધો નહીં, કાંઈ કોઈ નહીં આવે હવે. પણ અત્યારે પાછું બધું પાછી બીજી વાર વહીવટ ન થયો એટલે આ બધું થઈ ગયું.
કોને વહીવટને કેટલો કર્યો?
મેં જ કર્યો તો વહીવટ, એટલે એને એને
પૈસા કોને લીધા? તમે દીધા, પણ કોને લીધા?
મેં મેં તો એ કે સાહેબને આપવાના એટલે મેં કોર્પોરેટરશ્રીને જ આપ્યા હતા,
કયા કોર્પોરેટર નામ?
નરેન્દ્રભાઈને જ આપ્યા હતા.
કેટલા આપ્યા હતા?
ચાર લાખ.
કોને આપ્યા હતા?
નરેન્દ્રભાઈ ડવ ચાર લાખ.
હારે કોણ કોણ કોર્પોરેટર એમાં સમાવેશ?
નહીં, હારે એ એક જ હતા. બીજા અમારા વોર્ડ એ કે ઉપર સાહેબને દેવાના, એ કવરમાં આપજો.
ક્યાં સાહેબનું નામ લીધું?
સાહેબનું નામ નતું આપ્યું.
તો હવે જોવું એ રહ્યું કે આ મામલે પક્ષ અને તંત્ર શું કાર્યવાહી કરે છે. શું આ મામલે વધુ તપાસ થશે? શું કોર્પોરેટર સામે કોઈ પગલાં લેવાશે કે પછી આ મામલો પણ દબાવી દેવામાં આવશે?